વિશાળ ક્ષેત્રિય મહાસંમેલન અને લાખો અમારા ભાઈઓ તથા બહેનો અને માતાઓ હતા પત્રકાર મિત્રોએ પણ જોયું આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ આપનો સહયોગ મળતો ગઈકાલે જે માય સંમેલન થયું એમાં વાત આપને કરી હતી એ સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું કાલે રાજકોટના રતન પરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ હતો એના કારણે ગુજરાતની પ્રજા જનતા ને પણ તકલીફ પડી છે એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું આજે અમારી કોર કમિટીની મીટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ ટુ ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભ ચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે તો અમારી કોર કમિટીની મિટિંગ પણ હતી પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેટ કર્યું ત્યાં બધી ચર્ચા કરી પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા ગૃહમંત્રી સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી છે સમાજ મોટું દિલ બતાવ એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન જે રહ્યું છે એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે તો અમે અમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અમે અમારી બધી વાતો મૂકી બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય ને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો એ સિવાય અમારી કોઈ માગણી નથી તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો તમારી જે લાગણી છે એ અમે હાઈ કમાન્ડ સુધી પહોંચાડીશું એટલે હવે એ એમનો વિષય છે કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી સમાધાન કરવામાં આવશે પણ નહીં એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં આજે મોટો ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈ સંઘવી અને સી આર પાટીલ સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈકમાન્ડ સુધી પહોંચાડું છું કે કોલ કમિટીના અમારા સભ્યો બાકી હતા કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી કોઈ વ્યક્તિ માનો કે અહિયાં કોઈ વ્યક્તિગત એટલું જ કીધું કે અમે તમારી સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું અમારી માંગણી છે અમે મૂકી છે હવે એમનો વિષય છે શું

બરોબર છે પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ડબે વિરોધ કરીશું અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે તો અમે અમને કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાંજ સુધીમાં મળો અથવા તમે અમને એ જે છે છે ત્યાં જવાબ આપજો તો એમને કીધું કે અમે તમને એવી કોઈ વાત નથી અમારું અમારું મહાસંમેલન થયું એમાં ગુજરાતના ખૂણે ખૂણે થી વ્યક્તિઓ આયા હતા એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખ જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું મતદારોને જાગૃત કરીશું બાકીના જિલ્લાઓમાં જે સંમેલન છે મુખ્ય મુદ્દો તો આટલા દિવસથી એક જ હતો કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને આમાં બીજા કોઈ હવે કોઈ વાતનો કોઈ અવકાશ જ નથી પણ લોકશાહીમાં આજે અમે અત્યાર દિવસે અમે એટલા દિવસે કહેતા હોય કે મોડી મંડળ અમારી રજૂઆત સાંભળે સ્વાભાવિક છે કાલનું આંદોલન જે કાંઈ થયું અને આજે અમે અમારી વચ્ચે ચર્ચા થઈ જેમ પરિવારમાં વાતચીત થાય માનનીય સાહેબ હતા સાહેબ હતા હતા અને એટલે બધી જ ચર્ચાઓ આ વસ્તુ થઈ અને એમણે પણ એમના તરફથી રજૂઆત કરી કે ભાઈ બે વાર માફી માંગી છે પાટીલ સાહેબે ખુદ એવું કીધું કે મેં પણ એક વાર માફી માંગી છે ત્યારે અમે બધા એવું કીધું કે આપણે માફીનો કોઈ વાત જ નથી જે વ્યક્તિએ ભૂલ કરી છે અને અમે એવું પણ સ્ટેન્ડ કર્યું હતું કે આટલા વર્ષથી બધી જ જગ્યાએ અમે માફી આપતા આવ્યા એટલે એમણે એવું કહેવું હતું કે ક્ષત્રિય સમાજ તો માફી આપતો સમાજ છે કે જે વાત કરી તો અમે એવું જ કીધું કે અમારું કદાચ બધા રજવાડા અમે દીધા બધી ઘણી બધી વસ્તુ અમે અમારે વાત કરી વડીલોએ હોય કે છતાં પણ બહેનો દીકર ની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી અને બહુ સ્ટેન પહેલેથી પણ અમારું ક્લિયર હતું અમે પણ એવું કીધું કે આમાં માફીની કોઈ વાત જ નથી આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ દિલ્હી સુધી લઈ જાઓ અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે અત્યાર સુધી આપ જોયું હશે કે નેવું સંસ્થા હતો જે પણ આમાં જોડાયેલો હતું કાલે સાત છ થી સાત લાખ માણસ એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે કારણ કે આટલા દિવસથી આપ જોતા હતા કે ફાટા પડ્યા આ જુદું બધું એક ચિત્ર હતું તો અમે બી કીધું કે બધાનો છે એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત નથી અને જ્યારે બેનો દીકરાની

બધા બાકી છે જે કોઈ જગ્યાએ અમારા સંમેલનો એ પૂરા થશે હવે ફળિયા સુધી કહી શકાય કે ત્યાં સુધી એક મતદારોને અમે આ વસ્તુ અવાજ સુધી પહોંચે અમારો અને જે વાત કરી ડિટેલમાં આપને વધારે ભવિષ્ય